શક્તિપીઠ અંબાજી નજીક આવેલા ગબ્બર પર્વત ખાતે દર વર્ષની જેમ આ વર્ષે ઉનાળાની ઋતુમાં ગબ્બર પહાડ પર અલગ અલગ મધપુડાઓ અને ભમરા બેસતા હોય છે, જેને ચૈત્ર મહિનામાં ઉડાડવાની કામગીરી હાથ ધરાતી હોય છે. પણ આ વખતે અગિયાર એપ્રિલના રોજ બસો જેટલા ભમરાઓ પચીસથી વધુ યાત્રિકોને કરડતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ત્રણ દિવસ ગબ્બર મંદિર, એકાવન શક્તિપીઠ પરિક્રમા માર્ગ અને રોપવે બંધ રખાઈ હતી અને સોળ એપ્રિલના રોજ ગબ્બર ખાતે ઠાકોર સમાજના પૂજારીઓ દ્વારા ભમરાઓ ઉડાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે આજે પણ ગબ્બર ખાતે ઇમરજન્સી મોડ પર એમ્બ્યુલન્સ અને ફાયરની ગાડી મૂકવામાં આવી હતી.
માત કી જય. આજ રોજ ગબ્બર ઉપર આ મધપુડાનું જે કામગીરી ચાલુ છે એમાં ઠાકોર સમાજના અન્ય દુકાનવાળા, અમારા પૂજારીશ્રીઓ અને ગુજરાતની અંદર જેટલા યાત્રાળુઓ આવે છે એમને ના કરડે એના માટે આજ પ્રોગ્રામ રાખેલો છે. આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટ ખૂબ અમને સહકાર આપ્યો છે. અમારા વીસ પૂજારી મહારાજો, પત્રકાર સાહેબશ્રીઓ, કામગીરી આજે અમે ચાલુ કરીએ છીએ ને પૂર્ણ કરીને તમને આપીશું. બોલો શ્રી અંબે માત કી જય.